તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચૂ ચાલી છે ચાલી રહ્યું છે અને આપણે કાલના વિડીયો અંદર બધું જણાવી દીધું હતું, પરંતુ ઘણા બધા લોકોને વિશ્વાસ નહોતો આવતો કે ભાઈ તમે ક્યાં રહો છો અને કેવી રીતે રહો છો. તો હું તમને બતાવી ગયો, મારા બોર્ડર ઉપરથી અત્યારે એક વિડીયો વાયરલ થયો છે, જેના અંદરથી મોક ડ્રીલના જે કરવામાં આવતું હોય છે, જેનો સાયરન વગાડવામાં આવે અને ત્યારબાદ જે એની સિક્યુરિટી હોય છે, તમે આગળ કદાચ કટ વિડીયો જોઈ લીધો હશે અને આગળ હું તમને બતાવું છું, એ વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડશે કે આ વિડીયો શા માટે બનાવવામાં આવ્યો હતો. બાકી અમારાથી એ પચીસ કિલોમીટર દૂર પણ બોર્ડર નથી, અમારા નજીક જ પડે છે, પચીસ કિલોમીટર હોય છે. અને મેં તમને કાલે જણાવ્યું એ પ્રમાણે કે ભાઈ અહીંયાથી અમને જે અમારી બોર્ડર હોય છે એની લાઇટો દેખાય છે અને પાકિસ્તાનની લાઇટો પણ અમને અહીંયાથી દેખાતી હોય છે અમારા ગામમાંથી. જ્યારે અમે ખેતરની હોય છે ત્યારે સ્પષ્ટ રીતે દેખાતી હોય છે. બાકી આજના વિડીયો અંદર આપણે ઘણું બધું જાણવાનું હતું, પરંતુ એક વિડીયો લાંબો બનશે એ માટે નાનો વિડીયો બનાવ્યો છે. અને ભાઈ વાત રહી કે ભાઈ ફોમતા કાકાને, ત્યારે આપણે ખાસ તમે ફોમતા કાકા માટે આવે છો. ભાઈ હમણાં ત્યારે એક મસ્ત મજાનો વિડીયો આવ્યો હતો કે અચાનક આવ્યા ખાતામાં પૈસા આવે, ભાઈ ખાતામાં વાઘુબાના પૈસા આવે છે, ત્યારબાદ એ ફોમતા કાકાને આપે છે, ફોમતો કાકો ભાઈ વરે ખેંગારજીને આપે છે, ખેંગારજી વરે બાસ્કુજીને આપે છે અને વરે પાછા લાવે છે અને વાઘુભાઈ જે ચાંદી લાવી દીધી હોય છે એવું બધું ઘણું બધું હોય છે. તમે જોયું છે કદાચ નવો વિડીયો મસ્ત મજાનો આવવાનો છે, ફોમતા કાકાનો રાહ જુઓ, એવો વિડીયો આવશે, એવો વિડીયો આવશે ભાઈ, એને જોઈને તમે પણ કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, શું તમે નવો વિડીયો બનાવ્યો છે. અને ભાઈ આજે તો ટાઈમ ન મળ્યો, પણ કારણ કાલે આપણે સો ટકા વિડીયો બનાવવાનો છે. જે જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે તેનો લાઈવ રેકોર્ડિંગ સાથે જવાબ આપવાનો છે. તો તમારું નામ અને ગામ ફટાફટ કોમેન્ટ કરી દો, એ પણ સબસ્ક્રાઈબ કરીને. તો ભાઈ આપણે નામ અને ગામ કાલે સો ટકા વિડીયો આવવાનો છે, એટલે ભાઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો નામ અને ગામ તમારું આવી જશે. તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટની તમારું ગામ અને નામ લખવાનું છે અને સારામાં સારી કોમેન્ટ કરજો, તમને જે પણ મન ફાવે એવી મસ્ત મજાની કોમેન્ટ કરજો. બાકી જે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહ્યું છે યુદ્ધ, એના વચ્ચે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં જણાવજો, કારણ કે અમારાથી પાકિસ્તાન તો અહીંયાથી દૂર નથી, પચીસ કિલોમીટર જેટલું છે. પરંતુ તમે કયા વિસ્તારમાંથી રહો છો એ પણ જણાવીને અમને જણાવજો કે તમારા વિસ્તારમાં કેવું અત્યારે હાલત છે, શું મોસમ છે, કેવા ન્યૂઝ આવી રહ્યા છે અને શું શું ચાલી રહ્યું છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. બાકી આજના વિડીયોમાં આટલો જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં, કારણ કે મિત્રો હું તમારા મેં કોમેન્ટની પોસ્ટ પણ કરી દીધી છે, એ પણ જરૂરથી જોજો.